હલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે દ્રઢ નિયમ વિશે. અને દ્રઢ નિયમમાં એક નામ આવે છે સ્ત્રી હરિભક્તનું કે રૂકમાઈબેન. રૂકમાઈબાઈ કે જેનો સત્સંગ આખા હળિયાદમાં પ્રખ્યાત છે અને એ આખા હળિયાદને એમણે સત્સંગી કર્યું હતું. તો એવા દ્રઢ નિયમવાળા રૂકમાઈબાઈ વિશે જાણીએ તો કે હે ભક્તો, શ્રી હરિએ કહ્યું છે કે નિયમનું પાલન કરવું તે તલવારની ધાર ઉપર રહેવા જેવું કઠિન છે. અર્થાત કે નિયમોનું પાલન કરનાર ઘણીવાર અતિ દુઃખો ભોગવવા પડે છે. તો તેવા દુઃખો ભોગવીને પણ નિયમનું પાલન કર્યું છે તેવા ભક્તોના, બહેનોના અને ભાઈઓના પ્રસંગો જોઈએ કે તો તેમાંથી એક પ્રસંગ આવે છે બહેનનો, રૂકમાઈબાઈનો. સૌરાષ્ટ્રના કાઠિયાવાડ પ્રદેશમાં પીઠવડી નામનું ગામ છે, ત્યાં રૂડા પટેલ સારા હરિભક્ત થઈ ગયા છે. તેમને એક બહેન હતું, તેમનું નામ હતું રૂકમાઈ. તેમનું સાસરું હળિયાદ ગામમાં રફાળિયા કુટુંબમાં હતું. તેમના પતિનું નામ કલ્યાણભાઈ હતું. રૂકમાઈ બહેનને નાનપણથી જ શ્રીહરિમાં નિષ્ઠા થઈ ગયેલી હતી. તેથી બીજા કોઈ દેવી દેવતાઓને માનતા નહીં, પરંતુ સાસરિયા પક્ષના માર્ગી પંથના હતા. તેથી એક બાવાને ગુરુ બનાવીને ગામમાં રાખ્યો હતો. રૂકમાઈબાઈ સાસરે આવ્યા એટલે સસરાના સંબંધીએ કહ્યું કે ચાલો આપણે ગુરુજીની પાસે જઈને કાનમાં ફૂંકાવી કંઠી બાંધી લઈએ. ત્યારે રૂકમાઈ બહેને કહ્યું કે મેં સ્વામિનારાયણ ભગવાનની કંઠી બાંધી છે એટલે હું બીજા કોઈની કંઠી નહીં બાંધું અને તમારા ગુરુને અડીશ તો નહીં જ, કારણ કે અમારા ભગવા સાધુઓને સ્પર્શ કરવાની મનાઈ છે. રૂકમાઈબહેનને આ વાત સાંભળી આખા ઘરના લોકોએ માન્યું નહીં, તેથી હેરાન કરવાનું શરૂ કર્યું અને શ્રીજી મહારાજની કંઠી તોડી નાખવાનું દબાણ કર્યું. રૂકમાઈબહેન તો દરરોજ સવારે 4 વાગે જાગી નાઈને પવિત્ર થઈને પૂજા કરે અને ઘંટી અનાજ દળતા દળતા કીર્તનો બોલ્યા કરે. આવી ભક્તિ જોઈને ઘરના સર્વે લોકો ઉપદ્રવ શરૂ કરવા લાગ્યા. દાળ, શાક અને કઢીમાં લસણ નાખી તેથી રૂકમાઈબહેને છાશ અને રોટલો જમવા લાગ્યા. તે જોઈને તેમની સાસુ અને નણંદે ડુંગળી લઈને રોટલા ઉપર ઘસવાનું શરૂ કર્યું. તેથી રૂકમાઈબહેન કેવળ દૂધ પીવા લાગ્યા. પછી તો તે પાણીના ગોળામાં પણ ડુંગળીના ગાંઠિયા નાખવાનું શરૂ કર્યું. તેથી તેમણે કુવે જઈને પાણી પીવાનું શરૂ કર્યું. આટલા ઉપદ્રવ કરવા છતાં સત્સંગ છોડ્યો નહીં અને કંઠી તોડી નહીં. તેથી તેમની સાસુ અને નણંદે પૂજા સંતાડી દીધી તથા રૂકમાબહેનના પતિને તેમની વિરુદ્ધમાં બોલીને ઉશ્કેર્યા. તેના કારણે તે રૂકમાઈબાઈને મારવા લાગ્યા. છતાં પણ એક પણ શબ્દ બોલ્યા સિવાય રૂકમાઈબહેન મનમાં શ્રીહરિનું સ્મરણ કરતા કરતા બધું જ સહન કરવા લાગ્યા. એકવાર બહાર જવાની બંધી કરી અને ખાવા પીવાના તમામ પદાર્થોમાં ડુંગળી લસણ નાખી દીધા. તેના કારણે રૂકમાઈબાઈએ અન્ન જળ વિના 7 દિવસ ઉપવાસ કર્યા, છતાં પણ હરિભજન છોડ્યું નહીં. આટલી બધી ધીરજતા જોઈને શ્રીહરિએ સાતમીની રાત્રિએ દર્શન દીધા અને બોલ્યું કે હે રૂકમઈબાઈ, તમારી દ્રઢતા જોઈને હું બહુ રાજી થયો છું. તમે સત્સંગ ખાતર અનેક કષ્ટો સહન કર્યા છે, માટે તમારી નામના સંપ્રદાયમાં અમર થઈ જશે. બોલો, હવે તમારે અહીંયા રહેવું છે કે ગઢપુર આવવું છે? ત્યારે રૂકમઈ બહેને કહ્યું કે હે મહારાજ, અહીંયા તો યમપુરી છે, મને ભજન કરવા દેતા નથી, માટે ગઢડા લઈ જાઓ. ત્યારે શ્રીહરિ બોલ્યા કે આંખો મીચી જાઓ. એટલે તેમણે આંખો મીચી. પછી પ્રભુજી બોલ્યા કે હવે ખોલી નાખો. તુરંત ખોલીને જોયું તો દાદા ખાચરનો દરબાર. આવું આશ્ચર્ય જોઈને રૂકમઈબાઈ બહેન ખૂબ રાજી થઈ ગયા અને ત્યાં રહીને ભજન કરવા લાગ્યા. પછી તો સમય જતા શ્રીહરિએ વરદાન આપીને પાછા રૂકમઈબાઈને પોતાના સાસરે હળિયાદ મોકલ્યા હતા. તેથી તેમણે આખા ગામમાં સત્સંગ કરાવ્યો હતો. આજે પણ ત્યાં સત્સંગ સારો છે અને આખા હળિયાદ ગામનો સત્સંગ છે એ રૂકમઈબાઈએ કરાવ્યો હતો. તો હરિભક્તો, કેવું લાગ્યું તમને આ રૂકમઈબાઈનું દિવ્ય લીલા ચરિત્ર? જો સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો અને બીજા હરિભક્તોને મોકલજો, જેથી એ પણ આ સરસ મજાનું દિવ્ય લીલા ચરિત્ર સાંભળીને ભગવાન શ્રી હરિમાં અપાર સ્નેહ દાખવે.
અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા જુદા જુદા મંદિરોના વિડીયો છે. તે મંદિરોના અને ભગવાન સ્વામિનારાયણની મૂર્તિના તમે દર્શન કરજો અને ઘણા બધા લીલા ચરિત્રો છે તે સાંભળજો. ફરી મળીએ નવા વિડીયોમાં, આપણે સૌ હરિભક્તો ભેગા થઈએ નવા લીલા ચરિત્ર સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ.